નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. એમ એજીએ અમેરિકા ફર્સ્ટના અમેરિકન પ્રમુખના દાવા વચ્ચે ટ્રમ્પ સામે અત્યાર સુધીનું સૌથી મોટું આંદોલન. ટ્રમ્પ વિરુદ્ધ આખા અમેરિકામાં દસ લાખથી વધુ લોકો રસ્તા પર ઉતર્યા. નિશિકાંત દુબે સાથે અમે સંમત નથી, ભાજપ અધ્યક્ષ નડ્ડાએ કહ્યું. સીજેઆઈ સુપ્રીમ અંગે દુબેના વિવાદિત નિવેદન મુદ્દે ભાજપે હાથ ઊંચા કર્યા. યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીનો દાવો, પુતિને ઈસ્ટર પર યુદ્ધ વિરામ જાહેર કર્યો છતાં રશિયાના હુમલા યથાવત. જેડી વેન્સ આજથી ભારતના ચાર દિવસના પ્રવાસે. અમેરિકન ઉપપ્રમુખ આજે પીએમ મોદી સાથે અનેક મુદ્દા પર ચર્ચા કરશે. ગોલ્ડન ચોકડી પાસેથી યુવકનો મોબાઈલ ઝૂંટવી લઈને ભાગી જનાર બે ઝડપાયા. છાણી રોડ પર ડ્રાઈવર પાણી ભરવા ગયો અને એમ્બ્યુલન્સ ચોરાઈ ગઈ. માંડવીની તિરાડો પહોળી થઈ રહી છે, વરસાદ પહેલા સમારકામ જરૂરી. માંડવી નીચેની ગ્રાઉન્ડ મુવમેન્ટ જવાબદાર હોવાની એક શક્યતા. શહેરમાં નશેબાજો બેફામ બન્યા. રાત્રિ બજારમાં માતા પિતાની હાજરીમાં પુત્રીની છેડતીની કોશિશ કરતા નશેબાજો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. માંડવીનું જતન કરવા મહારાણીનો હેરિટેજ ટ્રસ્ટના પ્રમુખ તજજ્ઞ સાથે પરામર્શ, પાલિકા પ્રવેશ બંધ કરશે. ધોળકા ફ્રેન્ચ વેલ પાસે લાઇનમાં ભંગાણ, આજે સમા સહિતના વિસ્તારના પાંચ લાખ લોકોને પાણી નહીં મળે. આપણા આઈએએસ આઈપીએસ પેઇન્ટિંગ કરે, ગિટાર સિતાર વગાડે, ગૌસેવા કરે છે અને પહાડો પર પણ ફરે છે. સિવિલ સર્વિસીસ દિવસ પર ભાસ્કરમાં એક સાથે Gujarat ના અડતાળીસ આઈએએસ, સત્યાવીસ આઈપીએસ અધિકારીઓને અહીં મળે છે ખુશી. રેતી ચોરી માટે બનાવેલો પંજા આકારનો ચટ્ટો તોડવાનું શરૂ, સાત બોટ અને મશીન જપ્ત કરાઈ. જમ્મુ અને કાશ્મીરમાં વાદળ ફાટ્યું, બસો પચાસ ઘર નાશ પામ્યા, સોથી વધુ લોકોને બચાવાયા. સમતામાં તેત્રીસ વર્ષ જૂનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશાયી, ત્રણ મહિલા સહિત ચારનો બચાવ. નવા પ્રમુખ આવ્યા પછી માથાકૂટો ઓછી થઈ ગઈ છે, યોગેશ પટેલે કહ્યું. ભાજપના કાર્યકર સંમેલનમાં માંજલપુરના ધારાસભ્યનો કટાક્ષ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરમાં રામબાણમાં ભારે વરસાદથી હાહાકાર, ત્રણના મોત, વ્યાપક નુકસાન થયું. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જેડી વાન્સ આજથી ભારતની ત્રણ દિવસની મુલાકાતે. બે ચિતાઓએ મધ્યપ્રદેશના કુનો જંગલમાંથી ગાંધીસાગર અભયારણ્યમાં ખસેડાયા. પાકિસ્તાનમાં એક વિરોધ પ્રદર્શન વખતે હિન્દુ મંત્રી પર હુમલો. અમેરિકાના અનેક શહેરોમાં ફરીથી ટ્રમ્પ વિરોધી મોટી રેલીઓ યોજાઈ. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકેથી બે રશિયન અને એક અમેરિકન સાથે સોયુઝ કેપ્સ્યુલ પૃથ્વી પર પરત ફર્યું.
માંડવી માત્ર ઇમારત નહીં પરંતુ Vadodara ની ઓળખ છે, તેની જાળવણી આપણી સામૂહિક ફરજ છે, રાધિકા રાજેએ કહ્યું. જીપીએસસીની ત્રણ હજાર છસો ચાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, છસો છપ્પન ગેરહાજર. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે પ્રસ્તાવિત દ્વિપક્ષીય વેપાર કરાર માટે બંને દેશો દ્વારા સંયુક્ત રીતે તૈયાર કરાયેલ પ્રારંભિક ડ્રાફ્ટમાં લગભગ ઓગણીસ પ્રકરણો. વોશિંગ્ટનમાં ભારત અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલની તૈયારી. ટ્રમ્પની હિટલર સાથે તુલના, લોકોએ કહ્યું ઘણું ગુમાવ્યું, ચૂંટણી સુધી રાહ ન જોઈ શકીએ. દેશને રાજાના હાથમાં સોંપવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતર્યા. નેપાળને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવા હજારો સમર્થકોએ પીએમ આવાસને ઘેરી લીધું. આસામમાં પતિએ પત્નીનું માથું વાઢી કપાયેલા માથા સાથે સાયકલ પર પોલીસ સ્ટેશન પહોંચ્યો. ઠેર ઠેર કન્સ્ટ્રક્શન વેસ્ટના ઢગલા કરી દેવામાં આવ્યા. વીએમસીએ નવલખી મેદાનને કન્સ્ટ્રક્શન વેસ્ટની ડમ્પિંગ સાઇટ બનાવી દીધું જેવો મોટો સવાલ. કાળઝાળ ગરમીમાં સ્લોટર હાઉસ પાસે વિરોધ પ્રદર્શન. ગાજરાવાડીના સ્લોટર હાઉસમાં ડમ્પિંગ યાર્ડ બનાવવાની યોજનાનો જબરજસ્ત વિરોધ. Vadodara માં મહારાણી રાધિકા રાજે ગાયકવાડે નિષ્ણાંતો સાથે ઐતિહાસિક માંડવી દરવાજાની મુલાકાત લીધી. ગાયકવાડી ધરોહરને સાચવવાની જવાબદારી સૌની છે, મહારાણીએ કહ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરના રામબાનમાં પૂર, ભૂસ્ખલન, ત્રણ લોકોના મોત નીપજ્યા. રાજ્યમાં કાયદાનું શાસન છે કે બાહુબળનું, મુંબઈ હાઈકોર્ટે કહ્યું. કેનેડાના ગુરુદ્વારાએ પ્રવેશ સામે પ્રતિબંધ લાદતા ખાલિસ્તાની તત્વો તોફાને ચડ્યા. ઇઝરાયેલ આકરા પાણીએ, શરણાર્થી છાવણીઓ પર હુમલામાં બાનુના મોત નીપજ્યા. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાંના વોલન્ટિયરના પગાર ન થતા કેટલાકે બ્રેક લીધો. સયાજી હોસ્પિટલમાં ઓટી બિલ્ડિંગ પાછળ આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. વરસાદ પૂર્વે કામ ન થાય તો ગેટ વધુ ડેમેજ થશે, મહારાણી રાધિકા રાજેએ કહ્યું. કોંગ્રેસ પાસે બેઠક જાય તો સમજવું કામ કર્યું નથી, એમએલએ કહ્યું. વીએમસીના કોન્ટ્રાક્ટરો પર કબજાની ઘેલછા ધરાવનારા સંગઠનમાં ઘૂસ મારવા સક્રિય. લિસ્ટેડ બુટલેગર નીલુ સિંધીને પીસીબીએ દબોચ્યો, બાજુમાંથી દારૂનું ગોડાઉન ઝડપાયું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપના એંધાણ, ઠાકરે બંધુઓ હાથ મિલાવે તો બદલાઈ જશે સમીકરણ. રામકૃષ્ણ મિશન આશ્રમના સ્વામી સુપ્રદીપ્તાનંદ સાથે બે પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડીનો કેસ. રામકૃષ્ણ મિશન આશ્રમના સ્વામી સુપ્રદીપ્તાનંદ સાથે બે પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડીનો કેસ. ભાગલા પાડો અને રાજ કરોનો ખેલ ચાલી રહ્યો છે, મમતા બેનર્જીએ આરએસએસનું નામ પણ લીધું.
મુશળધાર વરસાદના કારણે જનજીવન ખોરવાઈ ગયું. ભારે વરસાદ બાદ જમ્મુ કાશ્મીરમાં તારાજી, કુલ આઠ લોકોના મોત નીપજ્યા, સોથી વધુનું રેસ્ક્યુ કરાયું. અમદાવાદની સો કરોડની મિલકતોનું વીસ વર્ષ સુધી ભાડું વસૂલી બોર્ડમાં જમા ન કરાવ્યું, સલીમ ખાન સહિત પાંચ ઝડપાયા. ભાજપના શાસનમાં કામ ધીમા થતા હોવાની ભાજપની એમએલએની જ ફરિયાદ. અડાલજની વાવનું નામ તો ઇતિહાસ ભણતા એટલે બચપણથી જ જાણમાં હતું, ચોપડીમાં ફોટો પણ આવતો. પછી ઉત્તર Gujarat ના એકાદ પ્રવાસ દરમિયાન એની થોડી ઝાંખી કરી હતી. કડીમાં સત્યાવીસ સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન, આઠ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.